નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે માવઠું વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસી રહ્યો અને ઘણા બધા વિડીયો આવ્યા, ઘણા બધા રાજકીય લોકોએ ભલામણ પણ લખી છે, એટલે કે ભાઈ સર્વે થાય. પણ સર્વે થાય ને ભલામણ લખીને તમે છૂટી નથી જતા, કારણ કે ખેડૂતની વેદના ખરેખર ખેડૂતના ખેતરમાં હોય છે. તમે ખાલી એક કાગળ લખો સરકારમાં અને તમે એમ કહો, અગાઉ પણ આવી રીતે બાગાયતમાં ખેડૂતોને નુકસાન જાય છે, તમને ખબર છે. અહીંયા દાડમનું વાવેતર છે, દાડમના વિસ્તારમાં આપણે સૌ જોઈએ છીએ કે ચોમાસામાં દાડમના પાકમાં ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન ગયું હતું. અને ડાઈ ડાઈ વાતો પણ કરો છો, સરકારમાં બેઠા છો, સરકારમાં જાઓ છો, ત્યારે આપણે સીધો સવાલ ધારાસભ્યને કરીએ છીએ કે ધારાસભ્ય, જો તમે ગાડીમાંથી નીચે ઉતરવાની તકલીફ લો ને તો ખબર પડે ખેડૂતના ખેતરમાં માટી છે, ગારો છે, ખેડૂતના દાડમના બગીચામાં શું સ્થિતિ છે, ખેડૂતના દાડમ કે ખેડૂતનો કપાસ હોય, ખેડૂતની મગફળીની શું હાલ છે. બીજું, જો તમારામાં એવી જે હોય ખુમારી તો તમારે ટેકાના ભાવે મગફળી અને કપાસ અત્યારે ખરીદી ચાલુ કરી દેવી જોઈએ. ખરેખર ખેડૂતના પૈસા થઈ રહેશે, ખેડૂતના ખેતરમાંથી વહી જશે, વેપારીના હાથમાં જશે ત્યારે ચાલુ કરશો કે શું, એ આપણે વિચારવાનું છે. અને ધારાસભ્યને રૂબરૂ મળે તો સવાલ છે, સીધો સવાલ છે, અને સવાલ તો કરવાના. અને આ આપણે કોઈ વ્યક્તિગત વાંધો નથી, સરકારમાં જે બેઠેલા લોકોને તમામને આ સવાલ છે સીધો જ, એમાં કોઈ વ્યક્તિગત આપણે ન લેવું. પરંતુ ઓલ ઓવર આપણે જોઈએ છીએ ગુજરાતમાં માવઠું છે, વરસાદ વરસી રહ્યો છે, કપાસ અને મગફળીમાં આપણા વિસ્તારમાં મોટા પાયે વાવેતર છે અને મોટા પાયે નુકસાન છે. આપણે થોડું નુકસાન પણ જોઈ લઈએ, પછી આપણે વાતે કરીએ ખેડૂત સાથે. આ જે કપાસના છોડ છે ને મિત્રો, એ આ ખાલી કપાસ નથી, આમાં ખેડૂતની મહેનત છે, આમાં ખેડૂતના સપના હોય છે, આમાં ખેડૂતની અનેક ચીજ વસ્તુઓ છુપાયેલી હોય છે, પરસેવો પાડેલો હોય છે. અગાઉ તમે વિડીયો પણ ઘણા બધા જોયા છે, મગફળીના પણ આપણે વિડીયો જોયા છે અને આ વિસ્તારના વિડીયો આપણે એટલા માટે કહીએ છીએ કે આ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સરંભડા ગામનો વિડીયો છે અને સરંભડા ગામમાં કપાસમાં કેટલું નુકસાન છે ને એ આપણે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મગફળીમાં નુકસાન છે અને આજુબાજુ વિસ્તારમાં આપણે કહીએ તો ખાસ કરીને બાગાયતમાં દાડમમાં મોટું નુકસાન છે અને ગયું છે. અને ચોમાસામાં આપણે જોઈએ છીએ કે દાડમ છે રસ્તા ઉપર નાખવા મજબૂર થયા. તો આ માટે તમે શું કર્યું, હવે શું કરવાના છો? માત્ર કાગળો લખીને સંતોષ ન માની લ્યો, ખેડૂતના ખેતરમાં જાઓ, ખેડૂતને પૂછો, ખેડૂતના ઘર સુધી જાઓ, તમારી <clears throat> ફોર્ચ્યુનરથી નીચે ઉતરો તો તમને ખ્યાલ આવે. જમીન લેવલે તમે જશો તો ખ્યાલ આવશે કે આ ખરેખર આ વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે. વિસ્તાર ખેતી ઉપર છે અને આપ સૌ જાણો છો, ત્યારે ખેતીમાં આ પ્રકારના કપાસમાં નુકસાની છે. આપણે કપાસમાં જાણવાનો પ્રયત્ન કરીશું કે કપાસમાં ખરેખર આ જે તમે જોવો છો ને એ કપાસ ખરેખર મિત્રો આ વીઘે ક્યારેક નુકસાની થાય ને કેટલી થાય ને એનો આપણે આંકડો હિસાબ મારવા જોઈએ. આપણી સાથે વાસુભાઈ ખેડૂત છે, જેઓ સુંદરગઢના છે, પરંતુ અહીંયા આપણે સરંભડા નીકળ્યા હતા એટલે એમની પાસેથી જાણીએ. વાસુભાઈ, સૌથી પહેલા કપાસ વાવે ત્યારે આપણી જમીન હોય એને કેટલી વાર ખેડવી પડે અને ક્યારે તૈયાર થાય? માની લો કઈ ખેતીમાં?
એક વીઘે 3000નું ખેડામણ ખર્ચો લાગે અને ખાતરનો ખર્ચો 1500 રૂપિયા સ્ટાર્ટમાં લાગે. 900 રૂપિયા કપાના એક વીઘે બિયારણનો ખર્ચો લાગે.
એટલે માની લો વાવવાનો જ,
વાવણીનો સમય ખર્ચો જેટલો ટોટલ.
પછી દવા, નિંદામણ
પછી 5,000ની એક વીઘે દવા જોઈ અને 3,000નું નિંદામણ ખર્ચ લાગે. ટોટલ 18થી 20 હજારનો ખર્ચો એક વીઘે લાગે.
એક વીઘે 20,000.
એક વીઘે 20,000નો ખર્ચો ટોટલ લાગે. વીણા, કપાસ વીણવાનો ખર્ચો, નિંદામણ ખર્ચો, દવા છાંટવાનો ખર્ચો, પાણી વારવાનો ખર્ચો, લાઇટ બિલ, ખેડામણ, ખાતર, દવા, ટોટલ 18થી 20 હજારનો ખર્ચો એક વીઘે લાગે.
અને આ કપાસ અત્યારે આ જે છે એ મુજબ આ કપાસ કદાચ થોડો ઘણો પહેલી વીણીમાં વીણો હોય, પણ હવે આ થવાની કેટલી સ્થિતિ વીઘે અંદાજે આ?
હા, આ કપાસ એક વીઘે 4 મણ પહેલા વીણો અને હવે 3 મણ થાય છે અને લગભગ 1200-1300 રૂપિયાના ભાવ અત્યારે છે કપાસના, આવા ક્વોલિટી ખરાબના લીધે. એટલે આ કપા કમસે કમ 15,000નો થાય. એટલે ખેડૂતને આ 4થી 5 હજારનું એક વીઘે નુકસાન સીધું જ. એટલે આ મોસમ થોડો કપાસ ખોટ છે.
એટલે આમ આપણે જોઈએ તો એક વીઘે 4-5 હજારનું નુકસાની છે અને એની પોતાની મજૂરી તો ઠીક છે.
આ એક વીઘે 4-5 હજારની નુકસાની એ તો જાય.
અને આમાં ઘણીવાર એવું બનતું હોય કે જમીનો પણ ઉધડ રાખી હોય તો ઓલ ઓવર કેટલું નુકસાન જાય એમ.
જો જમીન ઉધર રાખ્યું તો 15,000 નુકસાન જાય એક વીઘે, 5,000નું કપાસનું નુકસાન છે અન્ય ખર્ચનું, અને 10,000માં 10,000 રૂપિયા એક વીઘે એને ઉધરનો ચાર્જ લાગે છે. ટોટલ 15,000નો ખર્ચો લાગે.
આમાં ટેકાના ભાવે મગફળી ખરીદે, કપાસે ખરીદે, સરકારમાં નિયમો હોય, આમ ટેકાના ભાવે આપણે હળવદમાં ચાલુ થઈ છે કે નહીં હજી, શું કહેશો એ વિશે?
હા હા, તો અત્યારે તો મગફળી ચાલુ તો નથી થઈ અને ક્યારે થશે અને કેટલી લેશે એ તો કંઈ હજી કંઈ નક્કી નથી થયું અને ખેડૂતોને હજી ખબર નથી. પણ એવો કદાચ મેસેજ હતો પહેલાં કે 70 મણ એક વીઘે એક ખેડૂત ખાતા દીઠ 70 મણ લેશે. 70 મણ લે એટલે તો લગભગ ખેડૂતને કંઈ થાય નહીં. એ તો બહુ ઓછી મગફળી કહેવાય. ગઈ સાલ 200 મણ લીધી હતી, આ સાલ 200 મણ અથવા 250 મણ લે વધારે સારું.
દાડમમાં કેવું? દાડમ આપણા દાડમને વાવેતર છે, એટલે જો આ કપાસમાં આપણે ઊભા છીએ, મગફળીની તમે વાત કરી, દાડમમાં કેવું નુકસાનીમાં, દાડમની શું સ્થિતિ આપણે અહીંયા?
દાડમમાં તો ખર્ચો એક વીઘે 50થી 55થી 60 હજાર રૂપિયાનો થાય છે અને દાડમની આવક 40,000ની પણ વીઘે થાય, લાખની થાય અને 2 લાખની થાય, પણ અત્યારે અને કદાચ નોય થાય.
અને નોય થાય.
પણ ગઈ સાલ ઉનાળામાં બીજા મહિનામાં જેને માલ પકાવ્યો, 8મા મહિનામાં માલ પાક્યો છે, બીજા મહિનામાં એમના જે ઇઝરાયલ મારી વખતે એ લોકોને એક વીઘે 20,000ના દાડમ થયા અને 55-55 હજારનો ખર્ચો છે. એટલે એમને તો 35,000નું નુકસાન છે એક વીઘે.
અને એની અંદર એવું ફંગસ આવે છે કે જેનો કોઈ રસ્તો જ નથી, કેવી રીતે આવે, સીનાથી આવે, એની કોઈ હજી શોધ જ નથી કરી.
તો આપણે સરકાર આગળ શું અપેક્ષા રાખીએ?
આપણા જે ધારાસભ્ય જે વરમોરા સાહેબ ગયા, એકદમ સુંદરગઢમાં આવ્યા હતા અમારા સરપંચની વાડીએ, ત્યારે કહેતા કે બાગાયત ઝોન બનાવવો અને હળવદ ધાંગધ્રા બાગાયતમાં હબ બનાવવું છે. તો પણ અમને આ લેબોરેટરી કરે અને આ દાડમનો જે પ્રશ્ન, જે ફંગસ આવે છે ને કાળા દાડમ થઈ જાય છે કે જે 60-70 રૂપિયાના કિલો હોય સીધા 10 રૂપિયામાં 8 રૂપિયામાં જાય છે જે કિલો, એના વિશે કંઈક એમ કે લેબ કરી અને રોગ પકડી શકે એમ.
રોગ પકડી શકે, કારણ કે આપણા ધારાસભ્ય અવારનવાર બાગાયત ખેતી તરફ વિદેશોની પ્રવાસ કરે છે અને એમને ખબર છે. પરંતુ આ ખરેખર ખેડૂતોની માગણી છે. તમે અહીંયા પહોંચી શકતા હોય, ન પહોંચી શકતા હોય, તમે તમારી ફોર્ચ્યુનરમાંથી નીચે ઉતરતા હોય, ન ઉતરતા હોય, એ તમારો પ્રશ્ન છે. અને તમે કદાચ હું માનું ત્યાં સુધી ખેડૂતોની મુલાકાત પણ લીધી છે, ઘણા ફાર્મ મેં પણ જોયા છે અને મેં પણ તમારું ઇન્ટરવ્યૂ કર્યું છે. પરંતુ ખેડૂતને જ્યારે પણ જરૂર હોય ને ત્યારે તમારે ખરેખર ખેડૂતના ખેતર સુધી જવું જોઈએ. આ કપાસ છે ને, આ મેં કીધું એમ આ કપાસ જે ટેકાના ભાવે ખરીદીની વાત તો પછી છે, આ બધો જ જે કપાસ તમે જોવો છો ને, આ ખેડૂતના સપના છે. ખેડૂતે સપના જોયા હોય કે આ વર્ષમાં કપાસ સારો થાય તો આપણે છોકરાઓની ફી ભરશું, છોકરાઓના નાના મોટા કામ હોય કરીશું, આપણે બીજી ખેતીના ઓજારો લેવા હોય લેશું, જમીન સુધારશું, જમીનમાં ખાતર નાખશું, જમીન આવનારી સિઝનોમાં મેં કહ્યું એમ ચોમાસું સિઝનમાં આ સ્થિતિ છે, વરસાદ હવે તો શિયાળુ પાકની વાવેતરની શરૂઆત કરવાનો સમય આવ્યો છે. ત્યારે તમામ પરિસ્થિતિ જ્યારે આ પ્રકારની થાય, મગફળીના તમે પાથરા જોયા છે, એ પાથરા નથી સુકાણા, ખેડૂતની લાગણી સુકાણી, ખેડૂતના એમાં સપના છે, ખેડૂતની એમાં મહેનત છે. અને આ પણ જોવો છો ને તમે ઝીંડવા, આ ખેડૂતે આમાં આશા રાખેલી હોય છે કે ભાઈ કપાસ થાય તો આપણે નાના મોટા ઓજારો ખેતીના વસાવશું, જમીન સુધારશું, બાગાયત તરફ વાવશું. માત્ર ને માત્ર હવાઓમાં આપણે વાતો કરીએ કે ખેડૂત સમૃદ્ધ છે, ત્યારે ખરેખર ખેડૂતના ખેતરે જઈને આપણે ત્યારે ખ્યાલ આવે. તમે પણ મિત્રો આજુબાજુના ઘણા બધા ખેડૂતો જોઈ રહ્યા છો, એ કોમેન્ટ પણ કરો અને શેર પણ કરો એટલે ખ્યાલ આવે. મેં કહ્યું એમ કે ધારાસભ્યને આપણે સીધો સવાલ એટલા માટે કરીશું, ટેકાના ભાવે મગફળી ક્યારે ચાલુ થશે, કપાસ ક્યારે ચાલુ થશે, અને જો તમે સારા એવા લેટર સરકારમાં લખ્યા હોય તો આ ખેડૂતનું સર્વે ક્યારે થશે. આ સરંભડા ગામ હળવદ તાલુકામાં જ આવે છે, તમારા મત વિસ્તારનું જ છે, હું જ્યાં ઊભો છું ત્યાં. અને તમારા મત વિસ્તારમાં ઘણા બધા ગામોના વિડીયો તમે પણ જોયા છે. પછી આ કોઈ પણ ગામમાં તમારા સળંગ વિસ્તારમાં આપણે માની લ્યો ને કે હળવદ અને ધાંગધ્રા બંનેમાં વરસાદ સેમ સરખો જ થયો છે, તો તાત્કાલિક ધોરણે સર્વે થાય. આ એવું નથી કે એક ગામમાં વરસાદ હોય ને ત્રણ ગામમાં ન હોય, કારણ કે આ સમગ્ર વિસ્તારમાં, તમારા વિસ્તારમાં બધે જ વરસાદ થયો છે.
અને મોટા પ્રમાણમાં એ કપાસ અને મગફળીનું વાવેતર છે, બાગાયત તરફ છે. તો બાગાયતનું સર્વે થશે, કપાસ ક્યારે આ ખેડૂત કાઢી નાખશે ત્યારે સર્વે કરવા આવશે. મગફળી ખેડૂત જે સુકાઈ ગઈ છે એ પોતાના થ્રેસરમાંથી જે કંઈ બચ્યો ખર્ચા જોગું એ કાઢશે, પછી તમારા સર્વેયરો આવશે, તમારા ગ્રામ સેવકો, તમારા સરકારમાંથી જે પ્રતિનિધિઓ છે એ ક્યારે આવવાના છે એ પણ કહેતા રહેજો, કારણ કે તમે સરકારમાં બેઠા છો ને તમે સરકારને સીધા સવાલો કરી શકો એમ છો. પરંતુ તમે જો ખાલી લેટર લખીને સંતોષ માનવાના હોય તો આવનારા દિવસોમાં તમને ખેડૂતો, મેં કહ્યું એમ, સવાલો કરશે અને અમે પણ કરવાના છીએ. માત્ર ને માત્ર એવું નથી કે તમે રજૂઆતો લખી દો એટલે છૂટી જાઓ, કારણ કે આ વિસ્તારના લોકોએ તમને મત આપ્યા છે ખોબે ને ધોબે, અને તમારી ફરજ છે ખેડૂતને જ્યારે મુશ્કેલી પડે ત્યારે એની સાથે ઊભું રહેવું, એને સરકાર દ્વારા જે કંઈ સહાયો મળતી હોય એનો લાભ મળે, સર્વે થાય. માત્ર ને માત્ર કાગળો લખીને સંતોષ માની લેવો હોય તો કાગળ તો ગમે એ વ્યક્તિ લખી શકે. અને મેં કહ્યું એમ, તમારા સર્વેયરો વહેલી તકે આવે, ખેડૂતના ખેતર સુધી જાય. તમે ખેડૂતના સેટેલાઇટથી જોવો છો તો અત્યારે પણ સેટેલાઇટથી તમારે જોઈ લેવું જોઈએ અને તમારી અગર <clears throat> જે કંઈ ખેડૂતની ડિટેલ છે એના આધારે તમારે એને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવી જોઈએ. ખેડૂતને સહાયથી ખેડૂતનું કાંઈ ગુજરાન નથી ચાલતું, પણ ખેડૂતને એક ટેકો રહે છે, ખેડૂતને એક હૂંફ રહે છે કે દુઃખના સમયે સરકાર આપણી સાથે છે. ત્યારે તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે કોમેન્ટ બોક્સમાં અચૂક કરજો, તમે ક્યાંથી છો, તમારા વિસ્તારમાં કેવી સ્થિતિ છે. આ કપાસના ખેતરમાં છીએ. આ કપાસ મેં કહ્યું એમ વીઘે 20-25 મણની આશા હોય ત્યારે 5-7 મણ થાય અને એ પણ આવી સ્થિતિમાં જોવો છો તમે, એ થાય ત્યારે સ્વાભાવિક છે કે આ તો રહેવાનું. અને તમે પણ એક કોમેન્ટ અચૂક કરજો, શેર પણ કરજો. ખેડૂત મિત્રો, જ્યાંથી તમે જોવો છો ને તમારા વિસ્તારમાં વરસાદને લઈને શું માહોલ છે, તમારા વિસ્તારમાં સર્વે થયું કે નહીં, કે માત્ર આવી રીતે જ ધારાસભ્યો લેટર પેડ લખી સંતોષ માની લે છે, ત્યારે આપ સૌની ફરજ છે, ગ્રામ્ય વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારમાં તમે રહેતા હોય, પરંતુ ખેડૂતની વેદના છે તમારે સમજવી જોઈએ અને બને એટલું સરકારમાંથી આનો પોઝિટિવ નિકાલ આવે અથવા તો પોઝિટિવ જે વાત રજૂ થાય કે ખરેખર ખેડૂતને તમે જગતનો તાત માનો છો તો એની સાથે ઊભું રહેવાની તમારી અને મારી ફરજ છે. ત્યારે આપણે વિડીયો એટલા માટે બનાવીએ છીએ, આપણા સોશિયલ મીડિયા માધ્યમથી તમે જ્યાં જોઈ રહ્યા હોય એકવાર અચૂકથી શેર પણ કરશો એટલે બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચે અને તમામ દર્શક મિત્રોને, તમામ મિત્રો જે છે એ તમામ મિત્રો છે જે જોડાય એ ખાસ કરીને એકવાર નજર હળવદને પહેલી વાર જોતા હોય તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.